મિત્રો, આજે હું તમને પારિજાત વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. આ પારિજાતનો છોડ છે એ મેં મારા ઘરે ઉગાડ્યો છે અને અત્યારે આના ફૂલ બહુ સરસ, મતલબ રાત્રે સુગંધ આપે છે અને સવારે નીચે ઊંધાઈ દિશામાં પડેલા હોય છે. જુઓ, હું તમને આ ફૂલ બતાવું. આ ફૂલ છે એ જો આ રીતે નીચે પડ્યા હોય અને નીચે પડ્યા હોય એટલે આ રીતે ઊંધા જ પડેલા હોય છે આ ફૂલ, અને આ ટાઈપના ફૂલ હોય છે અને રાત્રે આની ખૂબ જ મસ્ત સુગંધ હોય છે. અને આ પારિજાતનો છોડ છે અને પારિજાતને અગ્નિ લીલી કહેવાય છે અને બીજા પણ ઘણા ગ્લોરી લીલી પણ કહેવામાં આવે છે. એમ ઘણા બે ત્રણ મતલબ નામ છે, નાઇટ ફ્લાવર પણ કહેવાય છે. અને આમાં એવું છે કે રાત્રે જ્યારે આ આની સુગંધ હોય છે તો જ્યારે આપણે રાત્રે બહાર હોઈએ ઘરની તો મસ્ત સુવાસ મસ્ત આવતી હોય છે. આના ફૂલની સુગંધ બહુ મસ્ત છે. અને બીજી વસ્તુ કે આ પારિજાતનો ખૂબ જ ઉપયોગ થતો હોય છે જુદી જુદી વસ્તુઓમાં, જેમ કે પગનો દુખાવો છે એના માટે પણ આ પારિજાતનો ઉપયોગ થતો હોય છે. તો મને થયું કે લાવો હું બધા મિત્રોને જણાવી દઉં કે પારિજાતનો શું ઉપયોગ છે અને એનો ઉપયોગ કઈ રીતે કરવો. તો તમારે શું કરવાનું છે, આ રીતે પાંચથી છ પત્તા લઈ લેવાના છે. પારિજાત તમારા ઘરે હોય તો આ રીતે પાંચથી છ પત્તા આ રીતે લઈ લેવાના છે અને એની ચટણી કરી દેવાની છે. અને ચટણી કર્યા પછી એને એક ગ્લાસ પાણી લેવાનું છે અને એક ગ્લાસ પાણીમાં એને ઉકાળવા દેવાનું છે અને જ્યાં સુધી તે અડધું ગ્લાસ પાણી બચે ત્યાં સુધી ઉકાળવાનું અને ગળણી વડે ગળી અને એ પાણીનું રોજ સવારે સેવન કરવાનું છે નયના કોઠે ચા નાસ્તો કર્યા પહેલાં. જો એવું કરશો તો એનાથી શું થશે કે તમારે ઘૂંટણનો દર્દ હશે, પગની પેડીઓનો દુખાવો હશે કે કંઈ પણ હશે, જે ઘરડા માણસો હશે પચાસ સાઠ સિત્તેર વર્ષના, તો એ દુખાવા તમે એ રીતે સેવન કરશો નેવ દિવસ સુધી તો તમને જરૂર રાહત થશે. અને આ પારિજાતનું ખૂબ જ ઔષધિ તરીકે આ રીતે મતલબ માનવામાં આવે છે. તો તમે પણ આ પારિજાતનો છોડ તમારા ઘરે વાવી શકો છો અને આ રીતે તેનો ઉપયોગ કરી શકો છો. તો પારિજાતમાં આ રીતના ફૂલ હોય છે, મતલબ આ રીતે બેસે છે અને ફૂલ હોય છે એ હંમેશા એનું જો નીચે ઊંધા જ પડે છે. આ ફૂલની એક ખાસિયત છે પારિજાતના વૃક્ષની કે ફૂલ છે એ નીચે ઊંધા પડે છે અને ફૂલ કેવું છે, રાતે ખીલે છે, રાત્રે ખીલે છે અને સવારે રાત્રે પણ નીચે પડે છે અને સવારે પડે છે. દિવસે ફૂલ પડતા જ નથી હોતા અને રાત્રે જ એની સુગંધ સારી આવે છે. દિવસે તમે આવો તો તમને ખ્યાલ ના આવે કે આ પારિજાતનો છોડ છે કે શું છે. તો આ રીતનું પારિજાતનું વૃક્ષ હોય છે. તો આ તમે જે રીતે વિડીયોમાં જુઓ છો એ રીતનું મતલબ મારે ત્યાં છોડ છે અને આ વૃક્ષને પવિત્ર વૃક્ષ ગણવામાં આવે છે અને આ વૃક્ષ દરેકના ઘરે ઉગાડવું જ જોઈએ. તો તમે પણ આ રીતે છોડ લાવીને નર્સરીમાંથી કે જ્યાં મળે ત્યાંથી ઉગાડી શકો છો અને આ પવિત્ર વૃક્ષ ગણી ગણાય છે. અને મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં કહેજો અને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ના ભૂલતા.